આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારો નાસ્તો સવારનો તૈયાર થઈ ગયો છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
હાલો.
બધા નાસ્તો કરવા. જો કેરી છે, શક્કરપારા છે, પૂરી છે, સેવ છે.
ને સેવ છે ને બધા. કાલ નાસ્તો બનાવ્યો હતો એટલે આજ તો.
ડબ્બા ભરી દીધા છે. ચોમાસું આવ્યું ને.
જો બેન ખાય જ છે ચક્કરપારાની સેવ.
હા, આમાં સેવ છે.
હા, એમાં સેવ ભરી છે.
સેવના ખાવા વાળા દેહમાં છે.
હા, દાદા તો દેહમાં છે. જય શ્રી કૃષ્ણ વિપુલ. હાલો બધાય નાસ્તો કરવા.
છે ને એની મમ્મીને તેલની માલિશ કરે છે, જોજો હો.
હા.
બધાય જો કેવું સરસ મજાનું તેલ ઘસે છે.
નવરા થઈ ગયા હતી કે મમ્મી હું તને તેલ નાખી
હા, એની મમ્મીને કે મમ્મી હું તને તેલ ઘસી દઉં માથામાં, કે જો કેવું નાખે છે, એના હાથ કેવા વળે છે, આમ જોઈ લે.
કાલની ઈ કે છે, કાલ માથું ધોયું ને ત્યારની.
અમારા શ્રેષ્ઠાને જો માલિશ કરતા બહુ આવડે એની મમ્મીની માથાને જોઈ. હા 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 હા, કરો કરો માલિશ કરો.
હવે બેન કેવું નાખે છે તેલ?
અત્યાર લગી રામ નામ લખતી હતી ચોપડીમાં, એક પેજ લખી નાખ્યું અને હવે એની મમ્મી નવરી થઈ એટલે કે મમ્મી હું તને તેલ નાખી દઉં. જો તેલ ઘસી ઘસીને નાખે છે, આમ જો જોજો હો. જો અમારે ચેષ્ટા તેલ નાખતી હોય ને જો કોઈને ગમતું હોય કે એમ થાય કે આવડી છોકરી કેવું એની મમ્મીને તેલ ઘસે છે, તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.
10:15 જેવું થઈ ગયું છે અને મને ચેષ્ટાએ તેલ ઘસી દીધું તો મેં માથું બાંધી લીધું છે અને પછી હું બેસી ગઈ છું મશીને. કાલે ગ્રીન કલરનો વાઘો અધૂરો હતો, એ આજે પૂરો કરી દઉં. અહીંયા હું મશીને બેસી ગઈ છું વાઘો ગ્રીન કલરનો પૂરો કરવા. અને અહીંયા ચેષ્ટા આજે ટ્યુશનમાં રજા છે એટલે ચેષ્ટાબેનને કંટાળો ચડતો હતો તો રામ નામની ચોપડી લઈને બેસી ગઈ છે. સવારમાં લખ્યું, અત્યારે પાછી લખવા બેસી ગઈ છે. ભાઈ લઈ આવ્યો તો વેકેશન માટે, કા ચેષ્ટા?
હા, પણ એને કાંઈ લખ્યું નહીં.
પછી દાદા લખે છે, તો દાદા ગામડે ગયા છે.
એટલે હું લખવા માંડી.
તને મજા આવે?
હા, જો આટલું તો ભરી દીધું. પણ મેં ભર્યું છે, તમને લાગે બીજાને ભર્યું છે. મમ્મી, મારી મમ્મીને પૂછી જોવો.
હા, મારી ચેષ્ટા સવારની ઉઠીને બેસી ગઈ છે. આજે વરસાદ છે તો કાંઈ બહાર જવાય નહીં, કંટાળો આવતો હતો તો કે મમ્મી હું રામ નામ લઈને લખવા લઈને બેસી જાઉં. તો મેં કીધું બેસી જાને, તો બેન લખે છે.
પછી હજી સ્કૂલે જવાની તો વાર છે, કલાકની વાર છે કે આ કલાકમાં તો એક પેજ જેટલું તો પૂરું થઈ જાય છે. કા ચેષ્ટા, નહીં થઈ જાય?
હા, પછી પાછી આવીને છે ને એવું લાગે ને તો આ અને આ પેજ ભરી દઈ.
આવીને પછી સ્કૂલનું હોમવર્ક પૂરું થઈ જાય, ફ્રી થઈ જાય, પછી તારે ટાઈમ રહે તો લખવાનો.
ખાલી સ્કૂલનું જ છે આજે.
હા, ટ્યુશનનું તો છે નહીં, ટ્યુશનમાં રજા છે એટલે મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હાલો ગાડી જવા ગઈ.
જો 12:15 થઈ ગયા છે, રસોઈ તૈયાર થઈ ગઈ છે બપોરની. અમે જમવા બેસી ગયા છીએ. લીલી ચોળીનું શાક છે, રસ છે, દાળ ભાત બનાવ્યા છે,
દાળ તો બહુ ઝાઝા સમય આ દાળ ભાત બન્યા, કોઈ છે નહીં હમણાં.
છાશ. હા, ને ભાઈને ઘરે જમવાનું હતું ત્યારે પાછા બનાવ્યા હતા,
હા, દાળ બનાવી.
આજ બનાવી નાખ્યા છે.
જય ઠાકર, જમવા પધારો. હાલો બધા જમવા.
હા, જમી લઈએ હવે અમે. 7:15 વાગ્યા છે અને જો હું સુધારું છું કીવી. આજે મિતને મજા નથી ને તો ફ્રૂટ એને ખાવું હતું તો હું કીવી લઈ આવી અને કીવી ખાવી હતી, કીવી લઈ આવી અને કીવીના પીસ કરી દઉં અને એ તો હુઈ ગયો છે. અને આજે તો હું ચેષ્ટાને લેવા ગઈ ત્યારે વરસાદ કેટલો આવ્યો કા ચેષ્ટા? હું ચેષ્ટા અને અમે ત્રણેય પલરી ગયા. આવીને નાઇટ ડ્રેસ પહેર્યો, પછી મિતુભાઈને દવાખાને લઈ ગયા, પછી મિત હુઈ ગયો છે. એ
કીવી છે, એપલ છે, ડ્રેગન ફ્રૂટ છે.
હા, અહીંયા ભાઈની દવા છે. તો મિતને મજા નથી, એને ફ્રૂટ ખાવું હતું તો ફ્રૂટ લઈ આવી.
મમ્મા, આ દવા છે. હે, ઈ જગ્યાએ એક જગ્યાએ ઊભી રહી ગઈ છે. જો બંધ થઈ ગયું છે.
હા, એ ઊભી રહી ગઈ દવા.
વરસાદ આવ્યો તે કા?
હા, આજે તો બહુ ચેષ્ટાને લેવા ગઈ ત્યારે બહુ વરસાદ આવ્યો. ભાઈ બહેનને કીવી કટિંગ કરી દીધી હતી, બે ભાઈ બહેનને કીવી ખાધી અને મારે ને મમ્મીને બેને જમવાનું હતું તો હવે અમે જમી હોતે લીધું અને નવરા હોતે થઈ ગયા છીએ. અને આ મિતુભાઈને મજા નહોતી, અત્યારે ઊભો થયો છે જરાક. કેમ છે હવે? દવા પીધી, અત્યારે લગીની હૂતો તો ને હવે અત્યારે ઉઠ્યો છે. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો,
તો કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Bye bye.